લુણાવાડા તાલુકાના છાપોરા ગામ પાસેથી પસાર થતી કડાણા ડાબા કાંઠાની મુખ્ય માઇનોર કેનાલની નાળાની કામગીરીમાં વ્યાપક ભ્રષ્ટાચાર થયો હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. Mahisagar જિલ્લાના કડાણા જળાશયમાંથી પસાર થતી કડાણા ડાબા કોઠા મુખ્ય કેનાલમાં હાલમાં ઠેર ઠેર જગ્યાએ કેનાલમાં નવા નાળા નાખવાનું કામકાજ યુદ્ધના ધોરણે કામગીરી ચાલી રહી છે, ત્યારે જૂના નાળા કાઢીને નવેસરથી નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. જ્યારે બીજી બાજુ જગતનો તાત તેવો ખેડૂતો પણ પોતાની વાવણી કરવા માટે જેમ ચાતક પક્ષી વરસાદની રાહ જોઈ રહ્યું હોય તેમ હવે ખેડૂતો પણ કેનાલના પાણીનો ઇંતજાર કરી રહ્યા છે. ત્યારે લુણાવાડા તાલુકાના છાપોરા ગામ પાસેથી પસાર થતી કેનાલમાં ડીપ નાળાનું કામ નવેસરથી નવીનીકરણ આરએનબી દ્વારા કરવામાં આવ્યું હતું, પણ હાલ કડાણા ડાબા કોઠા મુખ્ય કેનાલમાં સિંચાઈ વિભાગ દ્વારા પચાસ ક્યુસેક પાણી છોડતાની સાથે જ ડીપ નાળાની દિવાલોની તિરાડોમાંથી પાણી રોડ પર ફરી વળ્યું હતું અને તાત્કાલિક પાણી બંધ કરી દેતા દિવાલોમાં તિરાડ પડવાને કારણે આ ઘટના બની હતી. એક બાજુ મગફળી સિઝનનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને બીજી બાજુ આવી વિકટ પરિસ્થિતિ આરએનબીની બેદરકારી કામોને લીધે સર્જાઈ છે. ત્યારે સિંચાઈ વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે નવીનીકરણ જારી મારીને ધરતીપુત્રો તાત્કાલિક પાણી મળી રહે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આરએનબી દ્વારા કરવામાં આવેલા વ્યાપક ભ્રષ્ટાચારના કારણે જગતનો તાત તેવો ખેડૂતોની સાથે સિંચાઈ વિભાગના કર્મચારીઓ પણ હેરાન અને પરેશાન થઈ રહ્યા છે.
હવે સાહેબ, આ નાળામાં તો એવું છે કે આ જે સાયફન છે એ સાયફન આરએનબી વિભાગે બનાવી છે અને અમે સિંચાઈ વિભાગવાળે પચાસ ક્યુસેક પાણી છોડ્યું તો પચાસ ક્યુસેક પાણી છોડતો જ પાણી બહાર નીકળી ગયું, સાયફનથી બહાર નીકળી ગયું, એમ રોડ ઉપર નીકળી ગયું.
બરાબર.
એટલે હવે અમે પાણી બંધ કરી દીધું અને બંધ કર્યા પછી જોયું તો આ દિવાલોમાં તિરાડો પડી ગઈ છે બધે, અને તિરાડોને લીધે પાણી બહાર જાય છે, આખું સાયફન બધું રફ છે એમ.
બરાબર. રફ છે.
એટલે અમે એને હવે તાત્કાલિક મગફળીની સિઝન આવી ગઈ છે એટલે બીજું વધારાનું કામ થાય નથી, પાણી લઈ જવા માટે અમે આ સિંચાઈ વિભાગ તરફથી આ જાળી મારી અને ગનાઇટિંગનું કામ કરીએ છીએ પાણી લઈ જવા માટે. એટલે આ બોગસ કામ છે બિલકુલ, એના કારણે મારે આ બધું કામ કરવું પડે છે, જાળી મારીને ગનાઇટિંગ કરવું પડે છે.
તમારું નામ શું છે?
મારું નામ છે S S Maliwal, work assist work assistant છું સિંચાઈ વિભાગમાં.
હમ તમે શાનો હોદ્દો?
કામ વિશે તો આ તો રાત્રિ રાત્રિ કામ કર્યું છે.
હમ.
રાતના નવ વાગ્યા પછી આવતા હતા, સવારમાં સાડા ચાર પાંચ વાગે બંધ કરી દેતા લોકો.
હમ. હમ અને કેટલું પાણી ચાલુ કરીને શું થયું?
સો કિસ્સો પાણી છોડ્યું એટલામાં તો નાળામાં ચારે બાજુ પાણી નીકળવા મળ્યું.
એવું છે.
હા હા, પણ એ ન્યાય નહીં જાય, આ તો નવું જ બનાવીને હમણાં.
આ તિરાડો એની આવી છે કે પહેલે હતી? હમ. તમારું શું નામ છે?
પટેલ ગિરીશભાઈ નાનાભાઈ.
અમીન કોઠારીનો રિપોર્ટ, Mahisagar.